હેલો મિત્રો, કેમ છો? કેમ કે તમે બધા મજામાં છો ને? આજે સાંજના વાગી જાય છે 6:30 અને અંધારું થતું આવે છે અને મારે ટૂંકમાં આજ થોડુંક મોડું થઈ ગયું હતું, બાલ દાઢીને એવું કરવા ગયું હતું એટલે. તો હાલો મિત્રો, હું તમને બતાવું. તો જો મિત્રો, શાકભાજી એકદમ સરસ થઈ ગયું છે અને ઘઉં જો પાવા જો છે અને જો ચણા દેખાય મિત્રો, ચણામાં બે રાઉન્ડ મારી દીધા ફર્સ્ટ ક્લાસ, એટલે કંઈ ઘટે એમ નથી. જો ચણા એકદમ સરસ, ફ્લાવરિંગમાં કંઈ ઘટે એમ નથી. બળદને જો નીણ પૂરો કરી નાખ્યો છે અને આપણે થોડીક મકાઈ વાઢી છે અડધો કેરો અને સવારે ગાયોને આપણે નાખવાની છે. આજે મેં આ દવા છાંટી દીધી છે જો ફૂગનાશક, તો કાલે એનો આખો વિડીયો આવી જાય, બરોબર છે? તો કાલે જોવાનું ભૂલશો નહીં મિત્રો. અને જો આ Peak Booster છાંટી દીધું, જો આ દેખાય મિત્રો, આ બે વસ્તુ આ છોડના વિકાસનું એનું છે, તડકા મેં રક્ષણ કરે. અને આ મેનકોર જેબ નહીં છે, એમાં જો મેટાલક્સિન બે ભાગ છે, બરોબર છે? અને ઋતુજાય છાંટી દીધું છે. અને આપણે મેં તમને ઓલો પાવડર બતાવ્યો હતો કોસાવેટી, એ તો માં ચૈણામાં પડ્યો છે, એ વતન આપણે છાંટી દીધો છે. મારે થોડુંક મોડું થઈ ગયું હતું એટલે વ્લોગ ઉતરવામાં સાંજ પડી ગઈ હતી. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જય જવાન, જય કિસાન.